નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
Lakhtar એપીએમસીના ગ્રાઉન્ડની અંદર આગામી 15મી ઓગસ્ટના રોજ 78માં સ્વતંત્ર દિવસની ભવ્ય ઉજવણી કરવાની હોય એવી ઓઝા સંસ્કાર વિદ્યાલયની વિદ્યાર્થીઓ દ્વારા આરએએસ સાહેબની ઉપસ્થિતિની અંદર રિહર્સલ કર્યું. માનનીય શ્રી સુરેન્દ્રનગર જિલ્લા સમાહર્તા અને જિલ્લા કલેક્ટર કેસી સંપટ સાહેબને લખતર ગામ પ્રત્યે અનન્ય પ્રેમ હોય અને તેમના દ્વારા આ લખતરની અંદર જિલ્લા કક્ષાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે. તેઓ અંગત રસ લઈ અને લખતર ગામને સુવિધા મળે તે માટે થઈ સતત પ્રયત્નશીલ છે. ત્યારે લખતર એપીએમસીના ગ્રાઉન્ડની અંદર આરએએસ સાહેબની ઉપસ્થિતિની અંદર એવી ઓઝા સંસ્કાર વિદ્યાર્થીનીઓ દ્વારા રિહર્સલ કરવામાં આવ્યું, જેથી કરી 15મી ઓગસ્ટના દી કોઈ પણ ચૂક ન થાય તે માટે થઈ અને વિદ્યાર્થીઓ તેમની શાળાની અંદર પણ સતત મહેનત કરી રહી છે. ત્યારે આજે આરએએસ સાહેબની ઉપસ્થિતિમાં તેમના દ્વારા રિહર્સલ કરવામાં આવ્યું હતું. 15મી ઓગસ્ટની જોરદાર ઉજવણી કરવામાં આવશે.